મળીને આજે વિજુવાડા ગામ છે વિજુવાડા ગામમાં રહેતા અમારા અનુસૂચિત જાતિના પરિવારોને જે આઝાદીના પંચોતેર વર્ષે પણ ભેદભાવનો ભોગ બનીને જે વિકાસથી વંચિત રાખવામાં આવ્યા છે તેના માટેનું એક લેખિત આવેદનપત્ર આજરોજ સંવિધાન સત્યાગ્રહ કાર્યક્રમ થકી રજૂઆત લેખિત કરવામાં આવી છે જેમાં આજરોજ વિજુવાડા ગામના અનુસૂચિત જાતિ વસ્તીપચના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર હતા તેમજ તમારા મિત્ર કિશનભાઈ સેંઘવ દાલોદ ગામના સરપંચ મીઠાભાઈ તેમજ રેડિયા ગૌતમભાઈ સામાજિક ન્યાય સમિતિના ચેરમેન સહિતના વેલાભાઈ તેમજ મોટી સંખ્યાના લોકો ઉપસ્થિત રહીને આજે નવસર્જન ટ્રસ્ટ દલિત અધિકાર મંચના નેરિયા હેઠળ આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે તે વિજુવાડા ગામે અનુસૂચિત જાતિનો જે મુખ્ય માર્ગ છે દાલોદ હાઈવેથી અંદર આવવાનો ત્યાં અત્યારે ચોમાસાની સિઝનના કારણે ખૂબ જ પાણી ભરાઈ રહ્યું છે કાદવ પીચડ થયો છે અને આ ચોમાસામાં ચાર મહિના સુધી આ માર્ગ બંધ થઈ જાય છે જેના કારણે પસાર થવું નાગરિકોને મહિલાઓને વડીલોને યુવાનોને ખૂબ જ અને બાળકોને સારાએ જવા માટે ખૂબ જ અગવડ પડે છે આ પરિસ્થિતિના કારણે કાદવ પીચડના કારણે લોકોના આરોગ્યનું જીવનું જોખમ ઊભું થયું છે સાથે સાથે અનુસૂચિત જાતિના જે વિસ્તારો જે છે એ વિસ્તારોમાં રોડ રસ્તાના કામો થયા નથી જ્યાં ગટર લાઈન નાખવામાં આવી છે ત્યાં અધૂરી ગટર લાઈનો નાખવામાં આવી છે પૂરી કરતા નથી તેમજ અનેક પ્રકારની હાડમારીનો સામનો હુંજુવાડા ગામના અનુસૂચિત જાતિના લોકો ભોગવતા હોય જેને જે બધી જ હકીકત આજે લેખિતમાં મામલતદાર સાહેબ તાલુકા વિકાસ અધિકારીને આપી છે જેમાં ખાસ મહત્વની બાબત છે કે અનુસૂચિત જાતિનું જે સ્મશાન આવેલું છે એ સ્મશાનનો અંતિમ ક્રિયા કરવા માટે જ્યારે જે ગેટવડી લઈને જવું પડે છે ત્યારે પ્રાઇવેટ ખેતરમાંથી જવું પડે છે કોઈ ચોક્કસ રસ્તો છે નહીં આ બધી જ મુશ્કેલીને લઈને આજે અમે લોકોએ આવેદનપત્ર આપ્યું છે અને તાલુકા વિકાસ અધિકારીને અમે કહ્યું છે કે સાહેબ દસ દિવસમાં જો આ બધી સમસ્યાનો ઉકેલ નહીં લાવો તો ના છૂટકે અમારી વિજુવાડા ગામના સમગ્ર દલિત સમાજને સાથે રાખીને જિલ્લા પંચાયત ખાતે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે જે પ્રકારની આજે રજૂઆત કરી છે તંત્ર દ્વારા પણ અમુને પાહેધરી આપી છે તેમજ સાત વર્ષ થી ફાયર એન્ડ સેફ્ટી કોર્સ નીકલ તાલીમ સચોટ રીતે ગુજરાત ફાયર ડ્રીલ રેસ્ક્યુ આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે ત્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ તો આજે જ અવશ્ય મુલાકાત લો ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફ્ટી એકેડેમી ભુજ અમારું સરનામું નોંધી લેશો બીજા માળે રાષ્ટ્રભાષા ભવન બસ ફોટની સામે ભૂજ કચ્છ